ફેમિલી, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો ફાઇનલી અમે કપા વીણવા વીએ છીએ. તો બધાને જય માતાજી, જય મા મોગલ, જય બાપા સીતારામ. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આવો કંઈક કપાસ છે તો અત્યારે બધા વીણવા મળ્યા અમારે. જો સા આવી ગયેલો છે, પણ સા એવું ટ્રેક્ટર હાલે વાવે છે. આવું બધું છે તો આપણે વીણવા મળીએ કપા. સા ને એવું આવી ગયું તો નાસ્તો ને એવું આવી ગયું છે. તો જો બધા નાસ્તો કરે બેઠા બેઠા.
બધાયની તમે તેણે.
જયદીપભાઈ ને બધા કરે નાસ્તો, અશોકભાઈ ને જો તમે ગંગાબેન ને આવી રીતના કંઈક હોય અમારે. તો આવડા કોઈ નાસ્તો નહીં કરતા, લોભિયા હે વીણે કપા.
અમારે એક બિલી બેન હે ને એ તો હાવ લોભિયા.
તો આ જયદીપભાઈ બિસ્કીટ ને સાન ઉપાડ્યું છે.
તો જયદીપભાઈ, jaydip shiyal vlogs યુટ્યુબમાં સર્ચ મારજો.
આવી રીતનું કંઈક હોય તો હાલો, આ હું પણ નાસ્તો કરી લઉં ભાઈ. હોય બધું અહીંયા ગંગાબેન નમી ગયા આખા. અમારા માં હે બોલતાય નહીં, કઈ જોતાય નહીં.
નમે ત્યાં સુધી હજી સારું છે.
અશોક, જયદીપભાઈ, આનંદભાઈ છે.
કપામાં તો ખબડી રહી ભાઈ.
તો
મસાલા સિંગ.
એ ભગવાન.
એ મસાલા સિંગ ખાય બેઠા બેઠા. તો વિડીયો બિના રહે. બારના એમ ખાવા એવા છે. જો બાટલીને બધા આયલા આવે માથા પર મૂકી મૂકી. તો આમ બેન ને બધા આયલા આવે છે. આ પાણીનો આંડો લાવવો પીડ્યો ઓલા હેઠેલી. આવી રીતે કંઈક હોય ભાઈ અમારે બધું અહીંયા. ખાવા આવ્યા છીએ આપણે કાયમી. કઈ લીમડે જઈ દો તમે, લીમડો છે આપણે કાયમિકનું માટે ખાવા આવવાનો. અમારા મમ્મી આવી ગયા ટિફિન લઈને.
હાય, તૂટી ગયા વરખડામાં.
અહીંયા જયદીપભાઈ ને હરેશભાઈ ને એ બધા બ્લોક ઉતારે છે. વિલાસબેન બેઠા, એટલે આપણે આનંદભાઈ ને એ બધા ગાહડી કરે છે, બ્લોક ઉતારે. તો
જય માતાજી બધાને.
આવું કંઈક છે અહીંયા અમારે બધું. અહીંયા અશોકભાઈ ઊંધા પડી ગયા વીણી વીણી.
પાણી
અહીંયા બધા ઊભા હતી.
આ ડુંગળી કેવાય, ડુંગળી ને મોરસ્યું કોવડી કોવડી હે રો.
એક રહેવા દે.
મોટી મોટી મોરસ્યું હે રો.
અરે અરે માડી રે.
ઓછી ઊંઘી જાય એમ.
હવે આગળ આનંદભાઈ પડી દા તમારે.
ચડી ગયું કહો વધારે.
તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ફાઇનલી તો બધા જમવા બેસી ગયા છે. તો આપણે શેનું બા શાક બનાવેલ છે? અડદની દાળ ને એવું છે.
તો હાલો બધા જમવા વાલવાલ છે, અડદની દાળ છે, સાય, ડુંગળી, મરચા લીલા, જવો તમે મરચા.
તળેલા મરચા છે લાલ.
ડુંગળી હે.
ડુંગળી દેખાડે તો મારા બાપુજી. આ બેન.
હાલો બધા જમવા.
ભાઈ. દૂસરા વાલા ભાઈ.
અમાર બેન ખાય છે પણ એ હાથીને ઘોડે ખાવામાં ધ્યાન છે.
એ મેરા માં. દેખો, અડદની દાળ, છાશ, મરચા, રોટલા, રોટલી, લીલી ડુંગળી ને વાલોળનું શાક.
અશોકભાઈ અમારા ખાય છે, બાટી ભૂખ લાગી ગઈ છે એટલે.
જોઈ શકો છો તમે.
આ આનંદભાઈની ફેમિલી છે, દેખો તમે. તો ગંગાબેન, શેનું શાક બનાવેલું છે આજે?
અમારે અડદની દાળ છે.
તમારે ઘરે રાતી દાળ છે ને મરચા વાળી?
હા, મરચા વાળી. તમે લીલા મરચા નાખ્યા, મેં હુકા મરચા નાખ્યા.
આપણાની ઘરે ગાજરના આથણા છે, મરચા છે, દાળ છે, જુઓ.
ડુંગળી છે.
ડુંગળી લીલી છે, એવું છે બધું. ફેમિલી બધી જમે છે. તો જયદીપભાઈ હજી આટા મારે છે.
હું બેહી જાઉં, નકર ભૂખો રહી જાઉં.
તો ચાલો આપણે પણ હવે જમી લઈએ. ફાઇનલી વાગી ગયો છે 1:30 ને હવે એમ કપાવીને હાલવા મળ્યા છે. તો બધા માણસો હાલ્યા હવે, કેમ કે આ તમારા છેલ્લું ખેતર છે. અમે બે ખેતર જોઈને આવ્યા છીએ. તો ભાવ તાલ કીને આવ્યા, હદરી જાય તો વીણવાનું છે, નકર પછી એક રબારી કહી આપણે જોવા જવાનું છે. તો એવું બધું છે આજ અમારે, નકર આમ તો છેલ્લું ખેતર જ છે. તો જો અહીંયા હરેશભાઈ ની ઊભા છે. તો કેટલા હાથ સાહ છે હજી અમારે, બરોબર. તો એ હાંજ પડ્યા પેલા વીણી નાખવાના છે. એવું બધું અમારી કહાની છે આજ ની ભાઈ. તો આમ તો અમારે છેલ્લું ખેતર હશે, પણ હદરે તો વીણશું, નકર પછી ભાગી જવું ઘરે. એવું બધું છે. તો વિડીયોમાં બિના રહે. વીણવા મીડ્યા છે. તો આ કંઈક લીલો સાહ આવેલો છે, તો તમે જાવો આમ આવી રીતે કંઈક વીણવાનો છે આપણે. તો બધા વીણે છેલ્લું ખેતર છે, તમારે બધાને શું કેવું છે? તો બધા ભારત માતાને જય કહે છે ને હવે હું વીણવા મળું.
અમારે જવાનું છે દ્વારકા.
જો અસ્મિતાબેન શું કહો?
અમારે જવાનું છે દ્વારકા.
તો આમ જયદીપભાઈ કંઈક કહેતા.
કાળિયા ઠાકરનું મોઢું જોવા.
આનંદભાઈ ની કઈ બોલતા હે નહીં આજ વીણે સાને મને જોવાય કે દીને.
ખેતર બે ગોતીને આવ્યા આવડા, પણ કઈ ધાનમાં ન આવ્યું, બોલતા બંધ થઈ જાય કોઈને.
કઈ ભાવમાં હદરતું નહીં રે ભાઈ, એવું છે. તો હદર છે તો વીણ્યું. હવે હું તો આ વીણવા મળું. ફાઇનલી 3 વાગી ગયા અને અમારે કાળા પી સા આવ્યો છે. આનંદભાઈ ની બધા પી પી વીણવા મળ્યા. હું ભાઈ ભરી નાખવા ગયેલો હતો. તો હવે બધા અશોકભાઈ ની તો બધા બા આ શું ઠીક ટોપી પહેરી લાગે છે ભાઈ. તો અહીંયા પાણી પીવે મારા મમ્મી બધા. તો આ હરેશભાઈ હેઠે પૂકવા આવી ગયા. તો સા તો આવી ગયો હોય આવી રીતના કંઈક. હવે 2-3 સાહ કપા છે વીણવાનો.
પાણી પીવું તો
બાકી તો આગળ વીણાઈ જાય, 6 વાગે વીણા તોય. તો એવું બધું છે. તો એટલો ખેતર વીણી નાખો આપણે, જોઈ શકો તમે.
એટલે
તો ફાઇનલી હવે અમે ચા પી લઈ, વિડીયોમાં બન્યા રહેજો.
પછી બીજો ફેરો મળશે તો અમે રેશું, નકર નહીં રે.
ઓખો મળ્યા છે ને ખેડૂત આવ્યા છે, તો હાલો જોખી લઈ.
આ શાંતિ રાખ ને, રાખવા દે હરખો. બાંગું નહીં નાખતા કાંઈ.
પકડો.
તો હાલો આ જોધાભાઈ
ભાઈ હરખું જો કયો, આ કાંટો નહીં હાલે તારો. પછી કેતો નહીં હરખું, હું હરખું હોય આમ હોય.
હરખું તો જોખું છો પણ તમે.
હા, જરાય ઘૂસલા મારતો નહીં, પછી કેતો નહીં કીધું નહીં.
હા, પણ તમે જોતા હતા બસ.
આ એ જોયેલું જ છે મારું.
એ હરખું જો કાંઈ બાંગું નહીં નાખતા કાંઈ.
હાલો 60.
હલે આ એ બાનું ને એમ નહીં, આવી રીતે કઈ મારે પૈસા દેવા મફત તો નથી કઈ તમારી
એમની ખોટી બાંગુ,
લાય
પાસે
પણ તમે આ
ને
કામ કરાવવું.
તમે જોતા તો હતા પણ કેવી રીતે જોઈ છીએ.
ખોટી બાંગુ નહીં નાખવાની કાંઈ. હા,
હું
તું લાય ને
હાલે બીજામાં કરવા આગળ ફેરવીને ખાય.
એ 60 કિલો જ ભારી હતી, પછી પાછા ન કહેતા કેટલી હતી.
હા, 108 કિલો કરી નાખ. નામ લેખ પેલા 2 લીટર કરીએ સોથાભાઈ.
હા, જોધાભાઈ નામ લીધું.
આમ અને હરખું રાખજો,
ચોથા ભાઈ
તમે પણ તમે જોતા તો જાઓ મધુભાઈ પડે.
મન પડે એમ ઘૂસતા મારતો નહીં. જોતા શું જાય, આ કઈ એમનેમ થાય છે?
કેટલી 60?
હાલો 52.
હા, 60 ને 52.
હા, તમે જોતા હતો પછી પાછા ન કહેતા.
52.
હાલો હલો કોઈ
હમ
Ila ila.
કોઈ એટલે કરી
બોલ ને.
73. ભલે તો થોડું બોલાય
હાલો 73. આ ભાઈ આને કઈ કહી દે ને, આ આમ આમ ઠેકડા મારે, આ નો હાલે હો, આસકા મારે
તું એટલે
આવી ચાલે.
ઠેકડા
નકર છે ને આમ ખેંચી નાખી દે ઉલારીને ગટરમાં, પછી કહેતો ને કીધું નહીં.
હરખું તો રોકો જો.
આમ રાખજે હરખો.
હાલે ભાઈ તું રોકતો હતો
અલે ભાઈ તું વ્યો જાય, તું જોઈ ખાય.
મારે એકલા પાછા આપી નાખશે, મારે રોકવું છે.
હા હા, દાંત નો કટાય બોટું બોટું
ખબર પડે ખેડૂ ને તે. હુક નાકમાં નાખીને વધારે કિલો. હાલો હાલો
બહુ આમ આમ ઝટકા મરાવતો નહીં.
57.
હા હાલ
એ હવે તમે ના કુણા રેહો, એ મારી પાસે નહોતા રહેતા.
આમાં ખેડૂને ખબર પડે. હાલો
નિરેતે રાખજો મોટા, પછી કેતો નહીં કીધું નહીં.
51.
હું
આ ગાહડિયલ બાકી છે ને?
હા,
હાલો રેડી. નો ખબર હોય તે
ક્યાંથી બાકી છે? અહીંથી બાકી છે.
આઈ લે
એમ નહીં, અમારે ખેડૂ આવે નાલી ઝપટ જ બોલાવે. અમારે શું કરવું, અમે હલવાઈ જાય ને તો
આઈ બેહી જાવ માથે.
ભલે હલવાઈ જાય કઈ, મારે એમને તો હું સપટ નથી બોલાવતો.
60.
એકલી અમારી ઘાણી જ છે આ ખેતરમાં.
એટલું રાખો. ઓલા ગોલા ભાઈ ઓરા બોલે.
અરે કઈ ઓલી ભારી નામ મજા આવી છે, આમ રાખ્યો એટલે ઓલી ભારી છે ને.
ઓલો ભાઈ નું વર હું.
હાલો 49.
એ વાત હું કરો ને કરતા, મારે હારે તો ઝપટ જ કરતા. હા,
એ તો થાય હો ભાઈ, તું એ રીતનું કામ કરતો હતો એટલે.
આ ગાહડિયું ભલે પડ્યો. હવે આવી આવો. એમ જ કરતો
કહેતા
એ વાત કઈ બોલતાય નહીં પાછા.
એ રાવા દેવાય. આપણી પાસે ગમે એ ખેડૂત સીધા હાલે મોટા.
હા, કારણ કે દાઢી પકડવાનું છે ને એની પાસે એટલે.
એ તો તું ડોચે છોડી ગયો ને તી.
ખેડૂત જેમ ખેડૂત તો ઢીલું મૂકે ને એમ આવેલો છે.
હા હો,
58.
હરખું કરે તો હું બોલવાનું હોય, નકર અહીંયા કાટલો ખેંચાઈ જાય.
એવા તમારે કાટલો પકડી લીધો.
હાથી કાટલો પકડાઈ જાય ને, નો હરખું કરતો એમાં કઈ નવી નવાઈ છે?
એ કડખમાં.
ચાલુ જ છે.
પણ તું આમ લે, આમ જવા દે તો મેં મેલી બોલું તો.
હવે માર
ઘડીક થાય ચાલુ
ફાઇનલી જોવો, આપણે બોલેરો ભરીને કપા નાખવા ગામમાં ભેગા છીએ. તો આવી કંઈક નેળી છે, જોવો તમે, આ ગાડી છે. તો જો આનંદભાઈની બધી ગાડીમાં તમે બેઠા છીએ, હરેશને બધા જોઈ શકો તમે. તો આવી કંઈક ગાડી ભરાણી છે. આવો રસ્તો હોય જોવો ને, તો અહીંયા ઘઉં આવ્યો જોવો. જો આ કપા છે, આપણે જોયો છે પણ એ ભાવમાં હદરે તો થાય.
ગાડી બી આવતો.
જો આ તુવેર છે, તુવેર પાકી ગઈ પણ કોઈ દાડિયા મળતા નહીં ભાઈને.
બંધ કરી ગયો.
આવા ઘઉં છે.
બંધ કરી ગયો, બંધ.
જો અહીંયા આનંદભાઈ ની બેઠા હતા ગાડી માથે, હરેશભાઈ જો. હવે નાખીએ આપણે ગામમાં કપા, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
એ બંધ કરી ગયો, ખેડો આવે.
સા પાણી સોડા પી લ્યો એટલે હવે હવે આવતે નવે નાકે નવી દિવાળી, અટાણે સમાધાન.
હા, આપણે સમાધાન.
હા, બસ અટાણે સમાધાન.
તો ફાઇનલી જો સમાધાન થઈ ગયું છે, તો સોડા લેવા ખેડૂત ગામમાં તો પી છે.
હા, એ હવે આવતે વરે વેલા વેલા આવજો.
હાથી સારું, હાલો ને. સમાધાન થઈ ગયું છે.
આપણે વહીવટ બધો પૂરો ભાઈ આજનો.
હા, વહીવટ પૂરો થઈ ગયો અને પૈસા લેવાનું બાકી. આ વિડીયો માધ્યમ તેમ તમને ના, ના.
પૈસા દેવાઈ ગયા ભાઈ. ભાઈ કોણ છે હામો કે
સોડા પાઈ ખાલી.
એવું બધું
તો ફાઇનલી આ વિડીયો આપણે એન્ડ કરી છે. તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની સાથે.